દેવગઢ બારીયા તાલુકાના ભુલવણ ગામે સરકારી જમીનમાં ગેરકાયદેસર રેતી ખનનનો મામલો. ગેરકાયદેસર રેતી ખનનને લઈ ગ્રામજનોએ આપ્યું હતું. દેવગઢ બારિયા નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારી નાઓને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જે આજે આવેદનપત્ર લઈ નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારીઓએ ખનીજ વિભાગને સૂચના આપતા ખનીજ વિભાગ સફાળું જાગ્યું હોય તેમ લાગી રહ્યું. દાહોદ ખનીજ વિભાગ મોડે મોડે પહોંચ્યું ભુલવણ ગામે. ભુલવણ ગામના ગ્રામજનોને સાથે રાખી ખનીજ વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. સફેદ રેતી કાળા કારોબારનો મોટા પાયે સરકારી જમીનમાંથી રેતી ખોદકામના મામલામાં ખનીજ વિભાગ અજાણ કે પછી આંખ આડા કાન તે પણ એક સવાલ. સ્થળ તપાસ કરી રેતી ખનન કરેલી સરકારી જગ્યાનું સ્થળ પંચનામું કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી. ખનીજ વિભાગે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવાની ગ્રામજનોને ખાતરી આપી. અહેવાલ અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.